શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાન, હરિકૃષ્ણ મહારાજ, લક્ષ્મીનારાયણ દેવ, રાધારમણ દેવ, સિદ્ધેશ્વર મહાદેવન, વિઘ્ન વિનાયક દેવન, કષ્ટભંજન દેવન. હાલો ત્રણ અડધી ને એક આખી આવ્યું બેટા, આવ્યું. બહુ સરસ એક વાત આવે છે. દરેક ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આપણે ત્રણ કામ કરવાના છે. તે શું? એ જે પરણીને સ્ત્રી રાખવી, કમાઈ અને બાજરો ભેળો કરવો, ત્યાર કેડે પ્રભુ ભજવા. પણ જીવને તો સ્ત્રીને ખાવાનું મળે તો ભગવાન ભૂલી જાય છે. તે ઉપર વાત કરી છે. કંકુ ગાંડીએ ડાયાનું ઘર માંડ્યું. પછી બે દિવસ રહીને બોલી છે, ભાઈ ડાયા, આ તારો સાડલો અને આ તારો ચૂડલો, હું તો આ ચાલી. એમ સ્ત્રી મળે કે ખાવા મળે તો જીવ ભગવાન ભજે નહીં. અને કંકુ ગાંડીના જેવું કહેવાય. લ્યો, કંકુ ગાંડીની વાત કરી. લે ભાઈ, આ તારો ચૂડલો ને આ તારો ચાંદલો. એમ આપણને ખાવા મળે તો કોઈ ભગવાન સંભાળે એવો નથી. સ્ત્રી ને ધન, બસ આ જગતમાં બે વસ્તુ લોકોને જોઈશ. આવ્યું વાસુદેવમ પરમ ત્યજ યોન્ન દેવમુપાસતે તુષિતો જાહ્નવી તીરે કૂપમ ખનતી દુર્મતી. એક આવે ને, પણ જાહ્નવી તીરે તરંગ તજીને પછી તટમાં જઈ કૂપ ખોદે રે. હવારમાં ગાઈશ. જાહ્નવી એટલે ગંગા. જહ્નુ ઋષિના સાથળમાંથી પ્રગટ થઈ. જાહ્નુ ઋષિ બેઠા હતા, ગંગાજી નીકળ્યા. ભગીરથ કે મહારાજ એક બાજુ ખસો, ગંગાજી આવે છે, તાણી જશે. તે જહ્નુ ઋષિ આમ કરી આમ કરીને આચમન કરી પી ગયા. અરે પ્રભુ, આ કેટલા વર્ષોના દાખલા આવી, મને પાછી કાઢો આને. તો પછી સાથળમાંથી કાઢી એટલે જાહ્નવી નામ પડ્યું. જાહ્નવી તજી તરંગ તજી અને તટમાં જઈને કૂપ ખોદે. ગંગાને કિનારે કૂવો ગાળે પાણી માટે, એ ડાયો કહેવાય કે મૂર્ખ. એ ત્યાં તો કેવું મધુ બિસ્લેરી હું એને આગળ એવું પાણી ગંગાનું. ગંગાના પાણી યારે કોઈ પાણી ન આવી શકે એવું પાણી. એને તમે વર્ષો સુધી બાટલામાં ભરી રાખો, બગડે નહીં. બીજા પાણીમાં તરત જીવાત પડી જાય. ગંગા નદીનું પાણી છે ને ડાયરેક્ટ માનસરોવરમાંથી આવે છે, સ્વર્ગમાંથી. ગંગા પાપમ શશિતાપમ. ગંગા ગમે એવો પાપ હોય બાળીને ભસ્મ કરી દે. તપ કરે, પર્વત ઉપરથી પડે, તીર્થમાં ફરે, વેદ ભણે, યજ્ઞ કરે, અષ્ટાંગ યોગ સાધે, પણ પ્રગટ ભગવાન વિના જન્મ મરણ ટળે નહીં. લ્યો કરો વાત. બધું કરે પણ પ્રગટ ભગવાન ન મળે ત્યાં સુધી બધું અધૂરું. પ્રગટને ભજી ભજી પાર પાયમાં ઘણા, ગીધ ગણિકા કપી વૃંદ કોટી. વ્રજતણી નાર વ્યભિચાર ભાવે તરી, પ્રગટ ઉપાસના સૌથી મોટી. એટલે હું દાખલો કર્યો તો વાંદરાએ રામનું 18 પદ્મ સૈન્ય વાંદરા હતા બધા, રીછ અને વાંદરા. લ્યો બોલો, પ્રગટ ઉપાસના. ગીધ, રામચંદ્રજી ભગવાનના પત્ની સીતાજીને લઈને રાવણ ભાગ્યો, ગીધ આડો પડ્યો, લડાઈ કરી, વ્રત થઈ ગયો હતો. ઓલા ખડગે કરીને પાંખ કાપી નાખી, પડી ગયો હેઠો. ગણિકા વેશ્યા, ગીધ ગણિકા વૃંદકોટી, વૃંદાવનવાસી કરોડો ગોવાળિયાઓ, વાંદરાઓ, આ બધાને પ્રગટ ભગવાન મળ્યા તો બધાનું કલ્યાણ થયું. પ્રગટ મળ્યા વિના ભૂખ જાય નહીં, પ્રગટ પાણી મળ્યા વિના તૃષા જાય નહીં, પ્રગટ સૂર્ય થયા વગર ઠંડી જાય નહીં. ગરમી અત્યારે કેવી બારણા બંધ કરવા પડે, સવારે તડકો નીકળશે, હાલો હાલો તડકે બેસી, ટાઢ વહી જાય. એમ પ્રગટ અગ્નિ મળે તો એ ટાઢ વહી જાય. એમ ભગવાન પ્રગટ મળે તો કલ્યાણ થાય. એ પ્રગટ એટલે કે બહાર નથી, અંદર જ બેઠા છે, પણ પ્રગટ કરવાના છે. માચીસની અંદર જ અગ્નિ છે અને ગંદરેપની બાજુમાં જ દિવાળી પડી છે, પણ એને ઘર્ષણ કરે તો થાય અગ્નિ, નહીંતર એમણે પડી રહે હજારો વર્ષ સુધી, એમાં કાંઈ દિવસ થાય. એમ આપણા હૃદયમાં જાણપણી રૂપ એક માંસનું ચક્ર છે, એને વિશે જીવાત્મા રહ્યો છે, એ જીવને વિશે ભગવાન રહ્યા છે. ઘરમાં ઘર, એમાં ઘર, એમાં બેઠા દામોદર. ઘરમાં ઘર એટલે આ શરીર, એની અંદર આપણો હૃદય રૂપી માંસનું ચક્ર, એની અંદર જીવાત્મા છે અને જીવની અંદર ભગવાન છે. કેવા સૂક્ષ્મ હશે જીવ, એટલો બધો સૂક્ષ્મ છે કોઈની દ્રષ્ટિમાં ન આવે, એની અંદર પાછા ભગવાન છે. વિચાર કરો લો, પાછા સાકાર છે, નિરાકાર નથી. ભગવાન સદાય સાકાર છે. બધા ભગવાનને નિરાકાર જે માને છે, ગુણાતીતાનંદ સ્વામી કે કોઈ દિવસ બાળો સાધ કરીને રોશે નહીં, એને તો હજારો જન્મ સુધી ગર્ભમાંથી કાપી કાપીને બારો કાઢશે તો એનું પ્રાયશ્ચિત પૂરું નહીં થાય. માટે ભગવાન છે સદા સાકાર છે. સાકાર ન હોય તો આ સાકાર સૃષ્ટિ થાય કેવી રીતે?
માટે સાકાર હોય તો જ સાકાર સૃષ્ટિ થાય. લો, તપ કરે, પર્વત ઉપરથી પડે, તીર્થમાં ફરે, વેદ ભણે, યજ્ઞ કરે, અષ્ટાંગ યોગ સાધે, પણ પ્રગટ ભગવાન વિના જન્મ મરણ ન ટળે. એ આવો સમાગમ મળ્યો અને હજી વલીપાત થાય છે, કારણ કે બુદ્ધિ નથી. બુદ્ધિના તો પૈસા બેસે છે. એક જણને 5 રૂપિયાનો મહિનો, તે દિવસ આખો દાડો કાં બેલા ઉપાડે, અને એ એક જણને 1000 રૂપિયાનો મહિનો, તેની આગળ 10 માણસ સેવામાં હોય અને માથે છત્રી ઝાલનાર જુદા. એમ બુદ્ધિમાં રહ્યું છે. એક જણો આખો દી પાણા ફેરવે, ડોબરા ખોદે, તે 5 રૂપિયા મળે. એક જણાને 100 રૂપિયા પગાર હોય અથવા 1000 રૂપિયા પગાર હોય, માથે છત્રી તડકો ન લાગે ઝાલનારા બીજા હોય, બોલો બીજા એના સેવક એની સેવામાં 2, 5, 10 જણા હોય. એમ એમ રહ્યું છે બધું. છત્રી ઝાલનારા જુદા, એમ બુદ્ધિમાં રહ્યું છે. એક રાજાએ કુંવરને હદપાર કર્યો, ત્યારે કુંવરને નોકર ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા વન આવ્યું, સાંજ પડવાનો વખત થયો. કુંવર અને રાજાનો નોકર આ બે ચાલી નીકળ્યા. ત્યારે કુંવરે ચાકરને કહ્યું, ભૂખ લાગી છે, તે કંઈક ખાવાનું લઈ આવ્યો. પછી નોકર ખાવાનું લેવા ગયો, તે રાતના 10 વાગી ગયા. ત્યારે ગામ આવ્યું, પણ દરવાજા બંધ થઈ ગયા. એટલે દરવાજા આગળ સૂતો. રાતમાં તે ગામના રાજાનો પુત્ર ગુજરી ગયો. રાજાએ કહેલ કે દરવાજામાં જે પહેલા સામો મળે તેને ગાદીએ બેસાડું. સવારે દરવાજો ઉઘાડ્યો કે તરત જ નોકર ગામમાં ગયો, એટલે તેને ચાંદલો કરી ગાદીએ બેસાડ્યો. આનંદમાં નાસ્તાની વાત ભૂલી ગયો. ખાવા લેવા આવ્યો હતો ને, નાસ્તો ભૂલી ગયો.
ને રાજ કરવા માંડી પડ્યો. કુંવર નોકરની વાટ જોઈ જોઈને થાક્યો. પછી નોકરની શોધ કરવા નીકળ્યો. ત્યાં ગામમાં દુકાનમાં ગાદી તકિયા પાથરીને શાહુકાર બેઠેલ, પણ દુકાનમાં કાંઈ નહોતું. ત્યારે કુંવરે પૂછ્યું છે, તમારી દુકાને શું મળે છે? તો કહે બુદ્ધિ વેચાય છે. ત્યારે કહે કેટલા રૂપિયાની? તો કહે 1000, 10,000, લાખ, કરોડ. કહે કેટલા રૂપિયાની? તો જેટલા રૂપિયા આપે તેટલી બુદ્ધિ આપીએ. કુંવરે લાખ રૂપિયાની કિંમતનો હીરો આપી અને કહ્યું છે લાખ રૂપિયાની બુદ્ધિ આપો. શાહુકાર કહે ચાકરને અધિકાર મળે અને રાજા ગરીબ સ્થિતિમાં હોય તો રાજાએ ચાકરને બે હાથે સલામ ભરવી, પણ તે વખતે રાજાએ અખત્યાર ચલાવવો નહીં. પછી કુંવર ચાલી નીકળ્યો. તે જતા જતા એ જ ગામમાં હાથીની અંબાડીમાં બેસીને પોતાના નોકરને દીઠો. બુદ્ધિ વેચાતી લીધેલી તે યાદ આવ્યું એટલે તરત જ કુંવરે બે હાથ જોડી સલામ ભરી. ત્યારે રાજાને શરમ આવી જે આ કુંવર છે અને હું તો એનો નોકર છું, અને કુંવર વાસ્તે નાસ્તો લેવા આવ્યો હતો અને નાસ્તો ભૂલી ગયો અને રાજ કરવા માંડી પડ્યો, પણ કુંવરનું શું થયું હશે તેની મેં શરત પણ રાખી નહીં. એ પછી તો સવારી પાછી વળી સિપાહીને કહ્યું, આ ઓલા માણસને દરબારમાં બોલાવો. સભામાં જઈને રાજાએ સર્વે સભાસદને કહ્યું છે, હું જે કરું તે થાય? તો કે હા સાહેબ, મારાથી દાન દક્ષિણા દેવાય? તો કે હા. આ રાજપાટ કોઈને આપવું હોય તો અપાય? તો કે હા. તમે તો ધણી છો, તે જે કરો તે થાય. પછી કુંવરનો હાથ ઝાલી અને કુંવરને કહ્યું છે, આ રાજા છે, તેમને હું આ રાજ આપું છું. પછી કુંવરને ગાદીએ બેસાડ્યો, આ તમારું છે અને હું તમારો દાસ છું. એમ સત્પુરુષ પાસેથી મોક્ષની બુદ્ધિ શીખવી. મોક્ષના શબ્દ હોય તે જોવા, દેવાની, તે જવા દેવાની. અર્થ, કામ ને મોક્ષ એ ચારેય પ્રકારની બુદ્ધિ મહારાજે આપીશ, પણ બુદ્ધિ ન વાપરે તો શિક્ષાપત્રી પાસે હોય અને હેડમાં પડવું પડે. કુંવરે બુદ્ધિ ન વાપરી હોત તો નોકર તરીકે રાજાને બોલાવ્યો હોત તો રાજગાદી ન મળત. માટે શિક્ષાપત્રીનો દરરોજ પાઠ કરવો. ત્યારે એક જણ કહે 5 વર્ષથી શિક્ષાપત્રીનો પાઠ કર્યો નથી, ત્યારે એવાને શું ખબર પડે જે મોક્ષ શું છે? લો, 568 વાત થઈ. 5 વર્ષથી શિક્ષાપત્રી વાંચી નથી, હવે એને શું ખબર પડે? માટે શિક્ષાપત્રી રોજે વાંચવી, એમાં શું લખ્યું છે એ તપાસવું. એક એક શ્લોક આપણા મોક્ષના માટેના છે. લો, સહજાનંદ સ્વામી મહારાજ. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવીશ્વરમ વાસુદેવ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણ નીલકંઠમ ભજે સહજાનંદ.